લે ભાઈ, કંટાળીને ઘર છોડ્યો હોય ને ખબર હોય ભાઈ, હું તને પૂછું છું બેટા.
એટલે અમે રાજસ્થાન પહેલા રહેતા હતા, પછી આવી રીતના બીમાર બીમાર રહેતા હતા, એટલે પછી અમે આ બાજુ.
એટલે કંટાળીને ઘર છોડ્યો હોય જ્યારે હું માતા બોલી રહી છું માસ્તર, બોલો ને ભાઈ. અને રત્નાભાઈ એનો એ વખો પાછો હવે ચાલુ થયો છે, બોલ ને ભાઈ.
3 વર્ષથી આ પગ
એટલે જગતના દેવે તું દોડી ભાઈ, જગતના દોડા કર્યા ભાઈ, પણ 3 મહિના મટે છે અને 4 મહિના દર્દ થાય છે. હાવ સાચું બોલો ને બેટા, જો મારું કહેવું માનતી હોય, મારું કહેવું કરતી હોય તો સભાના રબારીઓ રત્નાભાઈ, હું માતા રબારીઓ, ઓનો વખો મટી જાય. પેલી નાગણીને ભેગી થવું, બીજી એક રાઠોડની માતાને ભેગી થવું. મારી વાત માનશો બેટા? એવું છે ભાઈ? હા, ચમ રાઠોડ બોલી?
એટલે એમના કુળદેવી નાગરેશ્વરી
હા,
અને મારી બાણેશ્વરી.
પેલી ઓને રાઠોડની માતાને ભેગી થવું વિષ્ણુભાઈ, તે તું આશરો તારા બાપની માતાનો લીધો છે. હું રવાળાની જોગણી કહીશું ભાઈ કે હવે કંટાળીને હું રાજસ્થાન છોડી દઉં. બોલો ને લ્યા ભાઈ, હાવ સાચું બોલજે ભાઈ. આશરો કનો લીધો? બાપના ઘરનો. એટલે બાપની માતાનો આશરો લીધો. બુન તારી વાંસમાં પાણી બળી ગયું છે. મહાદેવ એ વાત ના લાવું, દેહમાં દેરું ના કેવું ભાઈ. પણ 3.5 શબ્દની ડાકણી છે. બોલને ભાઈ, તારા ઘરને શાંતિ રવા નહીં દેતી. હું નેહડાની જોગણી બોલું છું. એ બુન ગોમ ચેવું છે, નોમ ચેવું છે, ઠેકણું ચેવું છે, તું જાણે, તારો પ્રભુ જાણે. અને વિક્રમસિંહ નોમનો માણસ ચોસા નાખોડું દેહમાં દેરું નાખે. ખોળ ભાઈ, તને મલા ના મલા, મને જોગણીને રત્ના મળ્યો છે. અને વાની બોણેશ્વરી માતારી સભાના રબારીઓ 4 ઘર વચ્ચે કકરાટ ઉપડ્યા હતા, બોલતી થા હું નેહડાની જોગણી આવી બુન. અને તું જે દાડાનું ઘર બોધ્યું એ દાડાની દુખી દુખી દુખી.
મમ્મીના ઘરના વિશ્વાસે જ હું રહું છું. જો જાઉં તો માતાજી.
ભાઈ કોકને કભૂતી બુદ્ધિ ઉકલી. બોલ ને ભાઈ, એકલા ચકડોળે ચડી ગયા, તારું ઘર ફેદી જવા માંડ્યું. બોલો ને ભાઈ,
અને મારા બાબાને સાયન્સ મેં મહેનત કરીને ભણાવ્યું, પણ માતાજી અત્યારે નોકરી નહીં, કશું નહીં. અને
જો બોન તું મારા વિશ્વાઈ આવી છી બોલ, અને હું રત્ના ભાળી જઈશું કે 3.5 શબ્દનું દેરું છે. આખા ઘરમાં ઓના વખા ચાલુ છે. બોલ ને ભાઈ, જા અત્યારથી મારા વિશ્વાઈ બુન ઊભી રહેતી હોય અને આ દરદ મહાદેવભાઈ ના મટાડી ગયું, મારું માતાનું વેણ છે. દેરોણે જેઠોણે એક કકરાટ
માતાજી
અન હાહુ એક કજિયા. બોલો લ્યા ભાઈ, મોણોહોમાં દેરોણે જેઠોણે કજિયા, ભઈએ ભઈએ કજિયા. હાવ હાચું બોલ ને બોલ. સભાના રબારીઓ મુવો તમારો ઘર ને મૂવી તમારી ગરથાલ્યો ગરથાલો ના કજિયા. અન સભાવાળો આ વાત રત્નાભાઈ મોઢતી હશું તો પેલાઓને સાથીએ દબોણ થતો હતો ભાઈ, ગભરામણો પડતી હતી, ચક્કર આવીને ભૂઈ પડી જતી હતી. બોલો ને ભાઈ, આ બોન બધું સાચું કે ખોટું? સભાના રબારીઓ મહાદેવભાઈ ઓને 3.5 મહિના બોલો છું, મારો ખોટજીનો ધૂપ ચાલુ કરજે. અને દુનિયાની કોમન ટુમણ કર્યા હોય, દુનિયાની વિદ્યા હોય, દુનિયાનું દેરું હોય, રત્નાભાઈ સભાના રબારીઓ વખો ના મટાડી ગયું મારું લીલાની માતાનું વેણ છે. પણ વખો મટી જાય એટલે કોઈ મોટું મોણા હોય ને પૂછવાનું કે ઘણા વર્ષો પહેલા એક ઘર ઈથી નાઠ્યું,
અમારી
ચીઠોડા કરીને ગોમસર રબારીઓ હવની જે અને પાલ ચીઠોડા ના ઉતરી પડું દેહમાં દેરું ના કેવું ભાઈ.
ચીઠોડા નહીં, પણ આજે ખોડીવારમાં મારા જેઠ છે ને એ આવે છે, અહીંથી હવાર કોમ છોડીને એ જતા.
ભાઈ તું જે બોલું છે જુદું, હું જે બોલું છે જુદું. કોકની ગરથાલ્યો કોકની જગ્યાએ બોલો લ્યા ભાઈ. અને સભાના રબારીઓ આ કજિયો હાવ હાચો હોય ભાઈ, તો 3.5 મહિનામાં તને એવું સુખ ના આલું તો રત્નાભાઈ મારું માતાનું વેણ છે. અને ઘર છોડીને કંટાળી નાઠી છે તોય સુખ નહીં આવ્યું, પણ આ 3 મહિનામાં એવું સુખ ના આલું બળ્યું મારા ગાદીએ બોલવું ન કહું. ભાઈ નાગ સપનામાં આવતા હતા, કેટલા વર આવતા હતા. અન દાડે તને જો ફરી નાગ દેખાય, ઊંઝી હોય તો એ નાગનો સપનો આવે. હાવ સાચું બોલો ને બેટા. જા પોણિયારા જઈ નાગનો દીવો કરજે, જો રતિભાઈ બુન કરજે. અન બેટા અત્યારથી દરદ તારો નાપી જવું મારું લીલાની જોગણીનું વેણ છે. અન ભાઈ 3.5 મહિના સુધી મારો ખોટજીનો ધૂપ કરજે, હું માતા ક્યુએ કરજે. બોલો ભાઈ,
માતા કુએ કરજે. બોલો.
જો ભાઈ આબરૂ રાખત રોમ રાખ, આબરૂ રાખત રોમ રાખ.
12 મહિનાથી બેબી દવાખાનામાં જ રહેશે અને આ ચક્કર ખાઈ પડી જોઈશે એમને.
જો આવ્યું ભાઈ બેટા નાનું કોટડા, જો આવ્યું ભાઈ બેટા. લ્યો વધાવો થાય મહાદેવભાઈ, દેવ દુઃખ હોય તો હો હજુ એ મારો વધાવો થાય હો. લ્યો બુન મોનશો, લ્યો બુન મોનશો, લ્યો મોનતો હો મારા નામથી ખોડજીનો ધૂપ ચાલુ કરો.
મેમોલો મેમોલો ઉરવાળાને વિષ્ણુ માતાઈ ભઈ માતાઈ ભઈ માતાઈ ભઈ. ત્રણ ઘર વચ્ચે મન શિકોતર કોઈને મોની નહીં બોલો ન, મોની નહીં બોલો ન, મોની નહીં બોલો ન. આ વાતને વળ ધરતો ચેટલા વરહચી, ચેટલા વરહચી હું શિકોતર તમારા ઝોપા ટોડા કરું, ટોડા કરું, ટોડા કરું.
બધાથી માતાજી બધા પૂછી પૂછીને આવે પણ કોઈ નહીં વારે કોઈ કરતા નહીં.
અરે મને જડ્યું હશે તો મેમોલો મેમોલો ગોમો ઓટો મારી આવું મિયા શંકર નોમનો બોમણ ખોડુર માર્યું, બોમણ ખોડુર માર્યું, બોમણ ખોડુર માર્યું. હાચું બોલો ને બુન મારી, બુન મારી કની જમ્યો કલા પાવઠ, કલા પાવઠ, કલા પાવઠ. ઓ જેરોમ સર્વે નંબર કોંજી ના કાઢું તો, કોંજી ના કાઢું તો ઉમફા લીલાની માતા નહીં મારી, માતા નહીં મારી. એ એનું એ પૂરું થઈ ગયું, રજપૂતનું એ નખો જતું રહ્યું, બોલતો થવ ને ખમા તમને. ભૈરવનો દીવો, ભૈરવનો દીવો ભૈરવનો દીવો. હાચું બોલશો તો વખો મટાણે, વખો મટાણે, વખો મટાણે. આ દીવો મેમોનો મોણા વખલાયો, મોણા વખલાયો, મને ભૈરવને બગાડ્યો, બગાડ્યો. હું તો દીકરા લ્યા પેઢીએ નોમ રાશું, પેઢીએ નોમ રાશું. હાચું બોલો ને બુન મારી કન દીકરા નતા, કન દીકરા નતા, કન દીકરા નતા. ચોથી દેવ લાયો, ચોથી દીવા લાયો, ચોથી દીવા લાયો. ઓ રત્ના કન તાળો વાજી ગયો, તાળો વાજી ગયો, તાળો વાજી. હાચો ચોપડો ના લાવું, ચોપડો ના લાવું. હું હમીર વાળાની માતા નહીં રબાજુ, માતા નહીં રબાજુ, માતા નહીં રબાજુ.
પહેલી વાત બુન શિકોતરની,
પહેલી વાત બુન શિકોતર,
તારી કુવાસીઓ સુધી વખા.
તારી કુવાસીઓ સુધી વખા.
બીજી વાત મારી ભૈરવની.
બીજી વાત મારી ભૈરવની.
આ વાતમાં તું સાંભળીને ઘેર જાન કોઈ માણસ લઈને બુન આવો અને શેડે શેડો ના ડાળી દઉં મારું માતાનું વેણ છે. ભાઈ સમય આવશે,
ભાઈ સમય આવશે,
મારી વેળા આવશે,
મારી વેળા આવશે.
એટલે નાતનાર બાજુ
એટલે નાતનાર
આ ગોગાનો દીવો ના બતાવું દેહમાં દેરું ના કેવું.
ના બતાવું દેહમાં દેરું ના કેવું.
ભાઈ આ ગોગાનો દીવો ના બતાવું મહાદેવ મારું માતાનું વેણ છે.
બતાવું મહાદેવ મારું માતાનું વેણ છે.
અન મોણો વચ્ચે મારો ભૈરવનું પરમણ નહીં રહ્યું ભાઈ.
મારો ભૈરવનું પરમણ નહીં રહ્યું
ભાઈ. જા અત્યારથી આ વખો મટી જાય, હોળદાળા દરદ મટી જાય, બેબી હાજી થઈ જાય તો હોળદાળે એવું કયું એ કરજો ભાઈ. વાવેતર તમારો મોણહોનો વાયેલો હોય તો ભાઈ રત્નાભાઈ વાઢવો પડે. ખોટજીનો ધૂપ કરજે, મારો દોરડો લઈ જાય ને એ દીકરીને બોજજે ભાઈ. હો લ્યો ભાઈ પટેલ, આબરૂ રાખત રોમ રાખ, આબરૂ રાખત હું દેવ રાખું.
આબરૂ રાખત હું દેવ રાખું.
હોબળ હો વાતો થાતી ભાઈ,
હોબળ હો વાતો થાતી ભાઈ,
પણ તારી આબરૂ ના રાખું બળ્યું મારા ગાદીએ બોલવું નકોમું ભાઈ.
મારા ગાદીએ બોલવું નકોમું.
વિષ્ણુ રબાર્યો, પણ આ તો આ પટેલને પૂછવું છે ભાઈ,
આ તો આ પટેલને પૂછવું છે ભાઈ,
કેવી રીતે મારો ચેહરનો પટેલના ઘરનો ગ્રહાર થયો ભાઈ?
પટેલના ઘરનો ગ્રહાર થયો.
શું બન્યું તું ગરહાર કર્યો ભાઈ?
શું બન્યું તું ગરહાર કર્યો ભાઈ?
દીકરા કને આલ્યા ભાઈ?
દીકરા કને આલ્યા ભાઈ?
તંદાળા ભાઈએ ભાઈ બનીને તમે મારા કરવાઠામાં ઉભા રહ્યા. બોલો લ્યા ભાઈ, મારા દેરા હરામ ભાગ આલવા મોડ્યા, મારી વાતમાં ઉભા રહ્યા.
કરવાઠામાં ઉભા રહ્યા. બોલો, મારા દેરા હરામ ભાગ મારી વાતમાં ઉભા રહ્યા.
અન તારા વચ્ચે મારા ચેહર વચ્ચે
તારા વચ્ચે મારા ચેહર વચ્ચે
તને દીકરા કને આલ્યા ભાઈ?
તને દીકરા કને આલ્યા?
કેટલા વર્ષે આલ્યો ભાઈ?
કેટલા વર્ષે આલ્યો ભાઈ?
હાવ હાચું બોલજે ભાઈ.
હાવ હાચું બોલજે.
સભાના રબારીઓ, હું ચેહરને દીકરા આલ્યા હોય, તારી પેઢીએ નોમ રાશું હોય,
તારી પેઢીએ નોમ રાશું હોય,
અને આ હાથ વર્ષથી હું ચેહર તારાથી ખસી બહુ હું પાલોદર ચોકની જોગણી બોલું છું.
પાલોદર ચોકની જોગણી બોલ.
બોલ ને ભાઈ, મારી વાત સાચી હશે ભાઈ
મારી વાત સાચી હશે ભાઈ
તો દહરા આપવા દે ભાઈ.
તો દહરા આબા દે ભાઈ.
અને આખું ચકડોળ હવરું ના કરીને ખુદ દેહમાં દેરું ના કહેવું, પણ ધરપેત રાખજે.
ના કરીને ખુદ દેહમાં
મારા ચેહરનો ગુનેગાર છે, હું જો તને ધોળા કરાવું ધોળા કરજે. જા બેટા, કોઈ ચિંતા કરે નહીં, એવું મારા માતાના ભગવાન કહેશે.
કરીને એવું મારા માતાના ભગવાન.
ભાઈ એમાં તો કીધું કે હાથ વર્ષથી તમે ભૂલા પડ્યા છો ભાઈ, અને તંદાળાની તારા ધંધામાં ફેદાઈ ગયું, તારી વાતમાં ફેદાઈ ગયું, તારા ઘેર બધી વેળા આઘી પાછી થઈ ગઈ એવું મારા માતાના ભગવાન કહેશે.
હાથ વર્ષથી તમે ભૂલા પડ્યા છો.
લ્યો ભરત, શાંતિ આલું હો,
શાંતિ આલું.
શું ખાલું હો
શું ખાલું હો?
ભરત, શું ખાલ્યું છે એવું દેખોણ્યું છે ભાઈ.
ભરત, શું ખાલ્યું છે એવું દેખોણ્યું છે.
અને દેવા મહેમાનો રબારીઓ,
દેવા મહેમાનો રબારીઓ,
કોઈ દાડો ભાઈ શેતરું નહીં હો.
કોઈ દાડો ભાઈ શેતરું નહીં હો.
ભાઈ મારા, ભાઈ મારા, ભાઈ મારા, દહરે જાગજો મારા દેવના રજો, મારા દેવના રજો, મારા દેવના. દહરા આવતા આવતા ધારેલો પાર પાડી દઉં, પાર પાડી દઉં. પરદેશ વચ્ચે રાજા ના બનાવું તો માતા નહીં માતા નહીં. જે ત્રણ ગોમ ગણાયો છે મેમોનો, છે મેમોનો, સમય આવશે દહરાય આવું એટલે, દહરાય આવું એટલે ગોમ છોડી શ્યામળ સાપરું બંધાય, સાપરું બંધાય. મેમોનો મન ખોળિયાલ, મન ખોળિયાલ. વિષ્ણુભાઈ ઝેર ચડ્યું ભાઈ, ઝેર ચડ્યું ભાઈ, ઝેર ચડ્યું. ખોડિયાલ મનાએ
તારું ઘરા ભલા ના ડાળું તો મારું માતાનું વેણ છે, મારું માતાનું વેણ છે. કોઈ દાડો હું ના મેલું નહીં બાર્યું, મેલું નહીં બાર્યું, મેલું. જે દાડો આયા એ દાડો વખાનો પાર નતું, વખાનો પાર નતું. આ તો તમને વખામો ભાગ કર્યો સરબાર્યો, ભાગ કર્યો સરબાર્યો. એ જેનો હવા ક્યુનો હવાલી દેજો, બોલો અનરબા.
ભાઈ હું ગોમ બતાવ્યો છે, હું તમને માર્ગો આલ્યા છે, ચોય ભૂલા નહીં પડવા દઉં. પણ આની આ વાતોમાં મને ખોડિયાલને ઝેર ચડ્યું છે ભાઈ, મારું ઝેર મટાડજો. હું એમ કહ્યું કે ભાઈ ગળી ગામ બહાર નીકળી જો, રબારીઓ હવની છે. મહાદેવ મારો કજિયો એવો છે, એમની કોઈને ઝોપા બહાર કાઢતી નહીં રબારીઓ. પણ ભરત આ વાતમાં તોલ લાવશો, મારો દેવનો તોલ કરશો તો સભાના રબારીઓ ખંચેરીને ખોડા ના લેવરાવું, દેહમાં દેરું ના કહેવું. પણ મારા દેવના રજુ ભાઈ લ્યો, આજથી હાવ હોના ના થાહો, ભગવાન તમને હાવ હોનાની વેળા લાવશે. પેલો ભાઈ બેઠો એ બોલ ભાઈ વિષ્ણુ, બોલ ભાઈ, હું કેવું છું બોલ ભાઈ, મારો દેવનો વખો હોય તો વધાવો થાય. બોન ચેટલા વર જીવાળી, બોન ચેટલા વર જીવાળી ભાઈ વિષ્ણુભાઈ ચેટલા વરથી જીવાળ્યો, વિષ્ણુભાઈ ચેટલા વરથી જીવાળ્યો, તારો મારો હંગાત ચેટલા વરનો ભાઈ, તારો મારો હંગાત ચેટલા વરનો, 15 વરનો તારા ઘરનો મારો જોગણીનો હંગાત છે. જેરો મહેમાનો રબારીઓ હવની છે અને ભગવાનના દરબારમાં પહોંચીએ છું ભાઈ, દરબારમાં પહોંચીએ છું. અને સભાના રબારીઓ તને રોતી સોની ના રાખું બળ્યું ગાદીએ ધૂણવું ન કોમું મહાદેવભાઈ. પણ ભાઈ તમે ભૂલો પડ્યો કે હું માતા ભૂલી પડીશું. વખો તારા ઘેર આજ આવ્યો છે, તારા મોણહમાં તોફાન ઉપડ્યો છે, તારો દીકરો ભોન નહીં રાખતો. શું બોલો છે, શું હેડે છે, બોલો ને ભાઈ. જગત તારા ઘરના તગાલા જોવો છે. હું રવાળાની વિષ્ણુભાઈ માતા બોલું છું, વિષ્ણુભાઈ માતા. પણ ભાઈ મહેમાનો રબારીઓ વિષ્ણુભાઈ, આપણે ભોન ના રાખીએ, આપણે ભોન ના રાખીએ તો જ વખો આવો ભાઈ, તો જ વખો આવો ભાઈ. લે નોરતો પૂરો થઈ જાય, પૂરો થઈ જાય. અને નોરતો સુધીમાં તને શાંતિ આલી દ્યું, હવે કશું થવા ના દ્યું. ભગવાન તને શરીરે શાંતિ આલે, ભગવાન તને મટાડી દે, ભગવાન તને મટાડી દે.
સભાલા મેમોનો મેમોનો મારો વેણ તમે રણમો રોડ્યો, રણમો રોડ્યો, રણમો રોડ્યો. ભાઈ મારા જાલ નોરતો આવ, નોરતો આવ, ફૂલભાઈ જોગણી ભેળી થઉ, ભેળી થઉ, પેલા ભેસા સુર વીરન ભેળી થઉ, ભેળી થઉ, ભેળી થઉ. દુનિયાની હાડા ત્રણ શબદલી મહાદેવ, શબદલી મહાદેવ, માતાઓના દીકરાના મગજમાં ઉતરી, મગજમાં ઉતરી, મગજમાં ઉતરી. આથીલા ઝપાટા બંધ કરું, બંધ કરું, બંધ કરું. હું ફૂલભાઈ વ્યવહાર માગું એ હાલવા બધા જ, એ હાલવા બધા જ. એક દાડો જીવાળી વાલજી ઝઘડો મોડ્યો, સાલજી ઝઘડો મોડ્યો, સાલજી ઝઘડો મોડ્યો. બીજી મેળીએ મેળીએ રાતના જેનો 12 વાગ્યા 12 વાગ્યા ઓનું ઘર શરવણ ભાદરવો મલા રોતું, ભાદરવો મલા રોતું. ઓનો ડાયો દીવાની, ડાયો દીવાની, દીકરો ગોડો થઈ ગયો તો બોલો ને, થઈ ગયો તો બોલો ને. મન જોગણી માદેવ દયાઈ નાતલાર બાર્યો, નાતલાર બાર્યો. વાલજી હું બોલી ભાઈ તારું કટમ બોલાય લાય, તારું કટમ બોલાય લાય. ઓને ભોરપણમાં કટમ બોલાયું, કટમ બોલાયું. મારી ચાલુ પથારીએ કટમ નાહી જુ બોલો ને, નાહી જુ બોલો ને.
એ દાડો તારું ઘર રોતું તું, જગત હતી જગત હતી. મધરાતના મહાદેવ ત્રણ વાજા, દેવ ત્રણ વાજા, મન મફલીલાની જોગણી ન ઝેરું પડ્યું, ન ઝેરું પડ્યું. બોલ ત્રણ વાજે બોલી, વાજે બોલી, પરોડિયાના સો વાક્ષી દીકરાને સોળી મેલ, ડાયો થઈ ગયો રબાર્યો, ડાયો થઈ ગયો રબાર્યો. અને સો વાઘસી એટલે, વાઘસી એટલે એક મરશે શમશોને લઈ જા, શમશોને લઈ જા, તો અગ્નિ દયાલસી બીજું મૈણું તૈયાર થઈ જા, મૈણું તૈયાર થઈ જા. આવો હોળ હોળ મૈણો થઈ તો જોણજે, થઈ તો જોણજે. ઉમ ફલીલાની જોગણી બોલી રબાર્યો, જોગણી બોલી રબાર્યો. આવું રત્ના હોળ હોર મૈણો બન્યો, બોલ હોર મૈણો બન્યો. એ વાનું કટમ ધોળી મન પહોંચી ગયું. બોલો નરબા, બોલો નરબા.
એ ભાઈ તંદાડે એવું બોલી હતી કે એક મહિનું શમશોને જાય બીજું તૈયાર થઈ જાય. આજથી તારો ગોંડો થયેલો ડાયો ના બનાવું, દેહમાં દેરું ના કેવું. બોલ દાડો જે છોડાયો ના છોડાયો?
બોલ દાડો જે છોડાયો ના છોડાયો?
અને વાહમાં જે બનવાનું તે બનવાનું ચાલુ થઈ ગયું. તું કટમ ને સો નાહી ગયું, કટમ ધોળીને મારા પહણ આવ્યું, આખું ગામ આવ્યું. બોલને લ્યા ભાઈ, હું કીધું તો એ કજિયો મટાડ્યો, પણ એક કજિયો એવો વવાઈ ગયો તો નોમ નહીં દેતી ભાઈ.
એક કજિયો એવો
એક કજિયામાં હું એવો તને તારા ઘરને તારી વસ્તીને હું જોગણીએ બોધ્યો તો.
એક કજિયામાં હું
બોલો ને ભાઈ, કે આ ઉમરોઠ બહાર નીકળ્યું,
જોગણીએ બોધ્યો તો આ ઉમરોઠ બહાર નીકળ્યું.
5 વર 25 વર એક માતા ઊભી રાખું છું. બોલ ને ભાઈ,
એક માતા ઊભી રાખું છું. બોલ,
આ ઉમરોઠ બહાર નીકળ્યું.
આ ઉમરોઠ
આ વાતમાં ચોય પુરાવો ના કરતો ન કે દરદ તારા ઘેર વેટાઈ જાય. હું મહાદેવ રબારીઓ માતા કહું છું.
વેટાઈ જાય, હું મહાદેવ રબારીઓ.
બોલ ને ભાઈ, નોમ વાર નોમ જોગ હું માતા બતાવી કે ફલાણા મોણાહની માતા છે
વાર નોમ જોગ હું ફલાણા મોણાહની માતા
અને આ કજિયામાં તમને વળજી છે અને આજ તારા ઝોપા બાર ઊભી રાખું છું.
આ કજિયામાં તમને વળજી
આ વાતમાં બંધાઈ જા, મને શરત, મને વેણાલ કે કાલા વસ્તી
કાલા વસ્તી
આ વાત આવે તંદાળ તું ના ઉભો રહો તો. બોલ ને લ્યા ભાઈ,
ના ઉભો રહો તો. બોલ ને લ્યા,
તારા ઘરને ભોન ના રાશી એટલે પાછી એ વેળા આવી ભાઈ.
તારા ઘરને ભોન એટલે પાછી એ વેળા.
પણ જાજ નોરતો સુધી હપાડું ના કરું તો મહાદેવ મારું માતાનું વેણ છે અને તારા ઘેર શાંતિ આવે.
ના કરું તો મહાદેવ મારું તારા ઘેર શાંતિ આવે.
આ બાજુનું જે ઘર છે
આ બાજુનું જે
એ ભૈરવનો કજિયો છે.
ઈ ભૈરવનો કજિયો છે.
જો આજ બોલતી હશું ભાઈ, જો આજ બોલતી હશું તો જા, અત્યારથી દર્દ મટી ગયું ભાઈ. તો જા, અત્યારથી દર્દ અને નોરતો પશુ હું માતા કયું એટલું વર્તન કર ભાઈ. પશુ માતા કયું એટલું વર્તન ભાઈ. તું આજ બંધાઈ જા, તું આજ બંધાઈ જા કે જગત ના જાય, કે જગત ના જાય તો હું બોયડી ગોમ જઈ, તો હું બોયડી ગોમ જઈ, તો હું બોયડી ગોમ ચો જઈ ભાઈ, ચો આવ્યું, ચો આવ્યું ભાઈ? બોયડી ગોમના તલાવ જઈ ભાઈ, બોયડી ગોમના તલાવ જઈ. અને બોયડી ગોમના તલાવ તને ના જળે તો બહાર ઢોખરોલના તલાવ જાજે. માર્યો નાખોળી લાવું, મારું માતાનું વેણ છે. નાખોળી લાવું, મારું માતાનું વેણ છે. નાખોળી લાવું, મારું માતાનું વેણ. આ વાત મારી જા, નોરતો સુધી જેના બનાવું દેહમાં મારું જોગણીનું વેણ છે. મટી ગયું ભાઈ.